ગુડ ઇવનિંગ મિત્રો, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. આજે હને જો વ્લોગ ક્યાં સ્ટાર્ટ કર્યો તમે જો, આમ જો ભાઈ બ્લર થઈ ગયું જો તો. જો ભેંસું ભેંસું સારવા આવી આયા અને મેં નવા કપડાં પહેર્યા. હું હને ગાયમ જઈને આવ્યો મિત્રો, ક્યાં જઈને આવ્યો એ નહીં કહું.
હું કહી દઈશ,
તું કહી દઈશ?
હું કહી દઈશ.
साले तू।
ના, નો કહેવાય મિત્રો ક્યાંથી આવ્યા. છોકરો બહુ હરખા હે ને એટલે. મિત્રો, સનસેટ જો કેવો મિત્રો, એક નંબર દેખાય. જો ટચ કરું તો ઓલું થઈ ગયું હમણાં. જો હવે કેવો દેખાય, એક નંબર.
બાજુ ટચ કરે.
પાછું ટચ કરું જો. પડખે વાળી વાળા એમ જોતા ખેર નાખ્યો, હલાતું નથી. જો આ ભાઈબંધ રહ્યા ને, ગેસનો બાટલો સિલિન્ડર પુરાવા જાય છે પણ હાલી શકતા નથી બરોબર. જો કર આગળ જાય ને જો લારિયા હે એ કે અમે હે તમારા બ્લોગ દરરોજ જોઈએ. મેં કીધું હા, સબસ્ક્રાઈબર આપણા. હમણાં આને ટીસે ચકલો શોર્ટ થયો ને હે તે જો આમ જો કેટલું બધું હરકાઈ દીધું. આમ જો તો કેટલું બધું. આ ભાઈબંધ એનું હને લંગરિયું લઈ લીધું, એટલે કે મારા લંગરિયું હરગે નહીં. અને જો આમ જોતા કેવું કેવું કરી
ના સોઈટું રહેવા દીધું.
ઓલું એક સેટું રહેવા દીધું.
એ ચાલુ લંગર નો અડાય કાકા ભાઈ.
ચાલુ લંગર એટલે અડાય નહીં, ખોટા ખોટે આપણી રખ્યા થઈ જાય એવું ન કામ કરાય.
શોર્ટ થઈ જાય. ફોટો
પડી ગઈ છે અને ભાઈબંધનો ફોન આવ્યો તો કે હાલે હને જવું છે દલેડ દલી. હને આ દેખાય ડીઝલનો કેલબા ભરવા જવું છે. ખીમજી ગયો છે ટ્રેક્ટર હાંકવા, એટલે એને ડીઝલ જેવા જવાનું છે. ને આ બાજુ હે ને આ બાજુ આમ જો કેવું અંધેરું છે, વરસાદની વીજળી સાથે કડાકા એવા નાખે છે. હા, ડીઝલ લેવા આવ્યા હતા અને અને વીજળીનો સીન લેવા સ્પેશિયલ હે ઢાર ઉપર ચડ્યા.
એક રાજસ્થાન જવાના રે.
આમ જો તો હું ના બે જો અહીંયા ફાટે કે અહીંયા હને ઢાર છે ને આમ ઢાર ઉપર હે, જો આમ દેખાય. જો હવે અહીંયા વીજળી થાય છે, તમને દેખાડું. હમણાં થાય છે.
The next day.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ ભાઈબંધનું હે ને મકલા મકાન તો ક્યાં ઓલું બાથરૂમ બનાવવાનું હોય તો રેતી જવા આવ્યા છે કે રેતી હેક નથી હોકરામાં. ભાઈબંધને બાથરૂમ બનાવવું છે નહીં એને. મિત્રો હોકરેથી ડાયરેક્ટ અને જો પાણીપુરી ખાવા આવી ગયા. જો હું આ અને કાર્ય પાણીપુરી ખાઈ લે. પછી એક ભાઈબંધ હે ને દુકાનેથી કાંઈક મગાવ્યું છે, કેવું નથી. આ ભાઈબંધ ને અમારે પાણીપુરી ખાવી. જો હાલ હાલ ભાઈબંધ હાલ હાલ, આમ ના ના પડે, બીજા જેવા નથી.
હાલ હાલ હાલ. એ નથી આવું બ્લોગમાં.
મિત્રો ખાઈ લો પાણીપુરી. હાલો ના મસાલો નાખો.
હું નાખી દઉં મસાલો. એટલે જાજો પડી ગયો, મીઠું કહેવાય. આ કોરી પૂરી નાખે લે લે.
જોજો નાખીને આમાં સામું દેખાય નાખીને મિત્રો ખોટું ન બોલે.
ખાઈ ગયો મેં તો. દાનવીર હો દાનવીર.
પાણીપુરી ખાતા ખાતા જો ક્યાં આવી ગયા એમ જો તો સોડા પીવા. આમ જોતા હતા આમ બેઠો બેઠો ખાવા માંડ્યો. જો તો સોડા પીવી તો હાલ.
વારું નહીં માગે આજે કઈ.
એક એક વારું ન માંગવાના છે.
આજ નહીં માગવાના.
बैगन।
ભાઈ બંધ હે ને શું મગાવ્યું ખબર કે આવું કંઈક મગાવ્યું હતું, કેમ કે હે ને વાડીએ હે ને પફ હે, સિંગ હે, સોડા. વાડીએ હે ને તો એ કે ભૂખ લાગી તો લેતા આવો. તમે સ્પેશિયલ હે ને દલડી લેવા આવ્યા તો વહેલા જ અમે કર બાજુ. હાલ મિત્રો, ભાઈબંધ એને વાડીએ પૂગવા આવી ગયા છે. ભાઈબંધ એને અગાઉ ફોન કરી દીધો, કીધું એને હાઈવે ઉપર રહ્યા નહીં લેતા જઈએ. જો આગળ ઊભો છે, બ્લર થઈ જાય છે, બ્લર. જો હવે દેખાય, જો આ ઊભો ભાઈબંધ, જો મોટું હંતાડે, મોટું આમ જો તો.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
ઓહો હો હો, હાલો હાલો, તમારો નાસ્તો. મોટું હંતાડીને ક્યાં જઈશું?
શું કરે હે? શું કરે? કઈ ખુશકી. ત્રણ ચાર દી થયા ને અમારા ઘરે કોઈ દેખાડો નતો કરતો, પણ આમ જો હવે આવે ને આમ જોતો આ છોકરા બધા આવી ગયા ને જોતો મામા ઘરે બધા ગયા હતા પણ આવી ગયા હવે.
છોકરા આવી ગયા બધા. ઘરે ગયા હતા બધા.
હવે હેને દેખાડો હટીનો થાય છે. આ ભાઈબંધો ને આમ જો મને એમ કહે કે તું બ્લોગમાં મને નહોતો જોઈને મોટું દે. આમ જોતો કેદું નો મને ના પડે. આમ જોતો આ રહ્યા, આમ જો કેટલો શર્મા છે, આમ જોવો તો. આપણે અહીંયા બ્લોગ નો એન્ડ કરી નાખીએ. બ્લોગ તમને કેવો લાગ્યો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી નાખજો. નાની એવડી મસ્ત મજાની
કમેન્ટ કરી નાખજો.
અને આમાં ચડી આમ જો.